બરોબર.
ઘણીવાર આપણે કાર્ય ખૂબ કરીએ છીએ પણ અનાવશ્યક બોલબોલ પણ ખૂબ કરીએ છીએ. હું જ બધું કામ કરું છું, આખા ઘરને સંભાળું છું, એટલે આપણે જે કરીએ છીએ પછી એની વેલ્યુ નથી થતી કે આ કરે છે પણ એટલું બોલબોલ પણ કરે છે.
ધોવાઈ જાય છે.
તો આ પ્રકારે આપણા વ્યક્તિત્વમાં બેલેન્સની ખૂબ જરૂરત છે.
ખૂબ સરસ સરસ. હા હા, બીજું કયું?
હૃદય સ્તંભાસન જેને કહેવાય છે, એનાથી હૃદય બહુ મજબૂત થાય છે. તો એ હૃદય સ્તંભાસનની ક્રિયાઓ એવી છે કે બે પગ નેવું અંશે ઉપાડવાના, નેવું અંશે ઉપાડીને અહીંથી હાથ પણ ઉપર લઈ જવાના છે બિલકુલ, અને પગ ઘૂંટણમાંથી વળેલા ના હોવા જોઈએ અને હાથ બી બિલકુલ સીધા હોવા જોઈએ અને પગના અંગૂઠા પકડી લેવાના છે. થોડી ગરદન ઉપર ઉઠેલી રાખવાની છે અને આ મુદ્રામાં દસથી પંદર સેકન્ડ રહેવાનું છે. જે લોકોએ પેસમેકર મુકાયું છે, બાયપાસ થઈ છે, સ્ટેન્ટ મૂકેલા છે, કોઈ હા, એટલે દરેક આસનમાં કોઈને કોઈ તકેદારી તો હોય જ, પણ હૃદયના રોગીઓએ નહીં કરવું જોઈએ.
હાઈ બ્લડ પ્રેશર છે,